કહું છું કે ઊંધું કરીને ખાલી કરીને આમને આપી દેજે, મારે કઈ જોતું નથી, કશું જોતું જ નથી, બધું ભગવાને આપી દીધું બધાને. હવે તો બધા એમ કેમ કે મોક્ષ, હું તો મોક્ષ નથી માંગતો, એવું જ કહું છું, જીવું ત્યાં લગીને તારું શરણ આપજે, બાકી કઈ જોતું નથી. આ ઘણા એમ કે અમને સ્વર્ગમાં, હવે સ્વર્ગમાં જઈને શું કરે? આ ડોકાચા કાઢ્યા ત્યાં ના કાઢે, એ જ થાય. બાજુમાં જો નરક હોય ત્યાં બારીઓ ખોલીને જો પેલા શું કરે અહીંયા? આ જપ ના મળ્યો એને ત્યાં મળે ખરો? જોયું નથી કોઈ સ્વર્ગ નરક, પણ બધા વાતો કરે. અને હું તો એમ જ કહું છું કે આ ધરતી ઉપર જીવી લો, આના જેવું સ્વર્ગ બીજે ક્યાંય નથી. સારા કર્મો કરો, સારા કર્મો કરશો ને તો પરમાત્મા પાસે માંગવાની જરૂર નથી, પરમાત્માના હાંકળ ખખડાઈને આપવા આવવું પડે. સમજાઈ ગયું બધાને? એટલે જે કંઈ દુઃખ વ્યાધિ પીડા લઈને આવ્યા હોય ઠાકરને સોંપી દેજો. અને છતાંય કદાચ તમને આમ તો મારો ઠાકર અહીંયા આવેલો ધક્કો બાતલ કોઈનો જવા નથી દીધો આજ લગીનમાં. આ નગર અમે એવા વટવાળા, જો માણાનું કામ ના કરે હું એને દીવાબત્તી ના કરું, ચોખ્ખી જ વાત છે. અને કોઈ દી મન કોઈ આરતી ઉતારતા જોયો? મંગળવાર તો મંગળવાર બપોર અઢી વાગે એક જ આરતી, કારણ કે એને બનાવ્યો ને ત્યારથી આપણને એ ઓળખ જ છે. ને આપણે ચોખ્ખું કીધું હતું કે આપણે વહેલા પાંચ વાગે ઉતારીને હું આરતી નહીં કરી શકું. સમજાય? એમ નાભીની કગર વાંચી દેતો હોય ને એ ભગવાન કહેવાય. વહેલા પાંચ વાગ્યાના આપણે કઈ ઠેકાણા ના પડે. થયું થાય હે? કોઈ દી ન કરતો. ભગવાનને એક જ કહું, જે શું એ આવો છું, અને તને મંજૂર હતો તો ત્યાં મને રોક્યો હતો. કઈ ભજીયા ખવડાવીને તો થઈ ગયો નથી હું ચૂંટણીના. સમજાય ને? અને એક જ કીધું છે, કદાચ ઠાકર પરીક્ષા લેવા તું ઉતર અને ફરીથી ને ગરીબી આંટો ખાઈ જાય ને તો સાસને રોટલો મોહળીને ખાઈ જાય, બાકી તારા પારે આવવા વાળા હું નહીં છેતરું, કરવું જ ના. અને મારો ઠાકર તમને એક સલાહ આપે કે તમારા નાળિયેર અગરબત્તીની કોઈ જરૂર નથી. નવસો વરાએ ગામને ખબર છે કુકડામાં ડટાયેલું રહ્યું હતું, જો તોય એને કાટ ના આવ્યો, હવે આપણા નાળિયેરે શું આવે? તમારો ભાવ લઈને આવજો. અને એ પચીસ ત્રીસ રૂપિયા બચે ને તો એ અબોલ જીવને ખવડાવી દેજો, આ નાળિયેર વધેરવાની જરૂર નથી. પાડોશનો માણા વાળો વગરનો હોય જતો હોય ને તો એ બે રૂપિયાનો અહીં સાફો ચડાવવા આવો છો ને, એના એના દીકરી દીકરાના વસ્ત્ર ફાટી ગયા ને તો એને લઈ દેજો. મારો ઠાકર એમ કે એ સાફો છે મારા માટે, કોઈ જરૂર નથી. પણ ફરી વારે જો કદાચ આવશો અને મારો પરમાત્મા ઉજાડશે એ તમને કહીશ, કારણ કે હું વાંચેલું બોલતો નથી કોઈ દાડો, એ જે બોલાવે એ જ બોલું છું. સમજાય? એટલે જે કઈ દાદાના માધ્યમે આવ્યા છો અને હમણાં તમને સમજાયું કે બાધા નથી, એક આરાધના પૂરતી. કે આપણે પહેલાના સાધુ સંતો હતા તો રામસાગર વગાડતા, કંઈક એના તાર એક કરવા, સમજાય ને, કે ભજન કરવા મીરાબાઈ કે રામ રામસાગર વગાડતા, નરસિંહ મહેતા કડતાલ વગાડતા, એમ એક તાર કરવા બે અગરબત્તી છે. બાકી ના કરીએ કોણ, જો મન ચોખ્ખું કરી દો ને તો અગરબત્તીની જરૂર નથી. દાદા કે ગમે ત્યાં મહેનત મજૂરી જે હોય ને ત્યાં સમરણ કરજે, અને જો ત્યાં ભેટો કરવા ના હોય તો હું વિક્રમસિંહનો દીકરો નથી. આપણને ગામના કોઈ બોલાવા રાજી ના હોય તમે એમ કહો મને પરચા આપો હું માનું. આપણી લાયકાતે હોય છે પરચા લેવાની છે. હા, હલો, લાયકાત વગર થાય? આને તમને પથારી બધું ફ્રીમાં જ મળશે. પણ બીજો મુખ્ય ઉદ્દેશ એ કે જો આપણા ઘરે કોઈક આવ્યો ને, અમારે આમ તો બોલાય નહીં પણ શરમ લાગે તોય બોલવું પડે કે જે કંઈ આપણે આ ટોયલેટ ને એનો ઉપયોગ કરીએ છીએ ને આપણા ઘરે કરીએ છીએ એવો તો કરો, કારણ કે બીજે દિવસે અમને ધાબળા એ બાથરૂમમાંથી મળે છે. જો આ જગ્યામાં કે કોઈ પણ જગ્યામાં આપણે મદદરૂપ ના થઈ શકતા ને તો નડતરરૂપ થવા ના દેવાય. ટૂંકમાં જાજુ બોલી ગયો, સમજ્યા ને, કે આ રહ્યું ને એ કોઈના બાપાનું નથી, આનું છે. જો આનું નુકસાન કરીને જશો ને તો એ ભરાયા વગર મૂકશે નહીં તમને. કે એ કોકને જેને જરૂર છે એના કામમાં આવે. એની હાલત એટલી ખરાબ કરી નાખો કે આ નાના છોકરાના નાના ના નાખવાના કપડાં તમે સંડાસ બાથરૂમમાં નાખો. અહીં કોઈ પગારદાર નથી, અમે જાતે સાફ કરીએ છીએ. એક દાડો જઈને સાફ તો કરો. આ નકરું ખવડાવી એટલું નથી, એ છે પાછું કરી જોજો. એટલે ના કરી શકો ને તો અહીંયા નુકસાન ના કરતા. અમુક નળ ભાંગી નાખે, ભલામણા શરમ આવી જોઈએ. તમારા લખણ જ દુખી છો ને, આમાં ક્યાં ભગવાન દુખી કરે? કો એટલે નુકસાન ના કરતા આ સંપત્તિને. બીજું જે કંઈક માટે આયા હોય આપણે કે સંતાન પ્રાપ્તિ માટે આયા હોય તો એને સૂચના આપવામાં આવશે. વ્યસન મૂકવા આવ્યા છે એના માટે સૂચના આપવામાં આવશે. બીમારી માટે આવ્યા હોય તો હમણાં તમને રાજદીપભાઈ સમજાયું કે પહેલા ડૉક્ટરની સલાહ લેજો અને દાદાને પ્રાર્થના કરજો, અંધશ્રદ્ધામાં ના જતા. કારણ કે ઘણા એવા હોય, હવે અહીંથી આપણે અત્યારે હું અહીંથી જતો હોય ને પડ્યો હોય ને આ હાથ ભાંગી ગયો હોય, ત્રણ કટકા થઈ ગયા હોય, પછી હું એમ કહું દાદા આગળ બેહીને કે આ મટાડજો, એ જઈને ભાડ ભૂંજામાં હરિયા નખાવા જ પડે, એ દાદા ના હમા કરે. સમજાય ને? એટલે અંધશ્રદ્ધામાં ના જવું, ડૉક્ટરની સલાહ લેવી કે કઈ આપણને એવું કદાચ મનમાં ગ્રંથિ હોય, કોકનું નડતર છે, તો એ હવે પછી દાદા ઊભું રાખે. આપણને વિશ્વાસ તો હોવો જોઈએ ને પરમાત્મા. તો શું કરશો? એક જગ્યાએ બેહી શકશો? ઠરવી જ નહીં આપણે. બેહી શકાય છે કો? આમાં આંગળી ઊંચી કરો, હું હું રહી શકીશ એવું રહી જ ના શકી. હાથે કરીને કોકની હળિયું કરવા જઈશું આપણે, ના રહી શકાય. એટલે પરમાત્માએ બધું વિચારીને જ આપ્યું. અને ગમે એટલું કદાચ દુઃખ પડતું હોય આપણને એમ થાય કે હવે કઈ રસ્તો નથી, એક ભરોસો મૂકી દેજો, કદાચ એ તમારું છેલ્લું યુદ્ધ હોય છે. આ મારો વિશ્વાસ બોલે, આ છેલ્લું જ યુદ્ધ હોય. અને કહી દો નાભીથી, આ એ ભૂમિકા છે કે જ્યાં પોતાના દાદાએ બાળપણથી લઈને પોતાનું લોહી રેડી દીધું, એ ભૂમિ ઉપર તમે બેઠા છો. અને એ ભૂમિની ધૂળે કદાચ તમારા પગે લુગડે છોટીને ઘરે જશે ને, ત્રણ પેઢીની ઊંધાઈ હોય તો મારો ઠાકર વહેલા બરોડિયો કાઢી નાખશે. લીંબુ મરચા ટીંગાળે શું થાય? થાય? એક મને દાખલો આપો કે આ બધા વૈણા, મેં તો ઘણા જોવું, આમ નીકળ્યો ને ગાડી લઈને તો ચાર રસ્તા ઉપર ચવાણું પેંડા આમ તેમ પડ્યું હોય. એક વ્યક્તિ એવું બતાવો કે વાળીને ચવાણું પેંડા મૂકવા ગયા અને એમાંથી ભૂતે એકેય મુઠ્ઠી ખાધું હોય તો ખાધું તો શું? ખોટા ગેરમાર્ગે, ખોટું હોય છે એવું નથી કહેતો, તો હું એ ન કરતો, બીજા કરતા મને કોઈ વાંધો નહીં. તમે જોવરાવા જાઓ, તમે જોજો, મારે મારું જ નામ દેવાય, કોકનું ના દેવાય. મારી જેવો ધૂણતો હોય ને એને પાર વગરનું હોનું પહેર્યું હોય, વીંટ્યું એટલી હોય, તોય તમે કામની આશા લઈને જાઓ, જેમ કે તમારું કામ થાય તો અહીં કેટલા મૂકશો, કહેશે ને આવું?
તો એ માતાજી, એ ભગવાન એના જે કઈ ઉપાસક હોય એને એવું શીખવાડે છે, તો એ માતાજીને એવી નહીં ખબર હોય કે આ સભામાં આવ્યો એને કાલ ઘરે રોટલાનો વ્યાત નથી. તો એ માતાજી કે ભગવાન એના સેવકને ચમ ન કહેતા બે દોરા કાઢીને આ ગરીબ માણસને આપી દે? આપ્યો કોઈ? તો મૂર્ખ તમે બધા છો. ખોટું બોલું છું? હા, એ તમારા ઘરે આયા તો માર જેવો તો કે ભાઈ બાપુને ઓછામાં ઓછા એકવીસ હજાર તો આપવા જ પડે. દસ હજાર આપી ચેવો ના સારું લાગે. આટલા તો મૂર્ખ છો તમે. પણ જો એ પરમાત્માની અને સેવા કરવા નીકળ્યો હોય ને તો ઘરનું ડીઝલ બાળીને જાય. નવ વર્ષથી જવું એક વ્યક્તિ સાબિત કરે મને. આજ આ જ્યાં જ્યાં જઉં છું ને એક વ્યક્તિ એવું સાબિત ના કરીએ કે બાપુએ અમારી પાસે ડીઝલના પૈસા લીધા તો નીકળાય. બતાવો, આવશે કોઈ આવરી તમારા ઘરે? તો હું ઠેલીઓ ભરાઈ ભરાઈ નીકળી પડો, કોઈ નહીં આવે. હું બીજાની ટિપ્પણી નથી કરતો, પણ આવરી જે ચાલતા હોય તો અહીંયા નજીક પડતું હોય ત્યાં જતા રહીજો, અહીં ના આવતા. સમજાય? સમયનો અભાવ છે એટલે ફરીથી ને આપણે સભા થશે જેને આનંદ. કારણ કે આ જે કઈ સેવામાં ઉભા ને સ્વયંસેવકો, એ જે તે સમય તમારા ઘોડીને જોવરાવા જ આયા હતા. પણ કદાચ આ જગ્યામાંથી હાટીકડું વીણ્યું હોય ને તો મારો ઠાકર જીવે ત્યાં લગીને એના પેઢીઓમાં કોઈ લાકડા ખોતાડવા ના દે. તૈયાર તિજોરી આવીને મેળવું છે, ગમે એની ઓળખાણ લગાવીને રૂમમાં ઘૂસી જવું છે. એમ મારો પરમાત્મા આંધળો છે? થઈ જશે? કોઈ ના થાય. જો આપણે બે ડોક્યુમેન્ટ ખૂટતા હોય, બેંક લોન ના હાલતી તો ભગવાન પાસે લેવાની, એમ નામ મળી જાય? મળે? આજે સીધી સરળ જ વાત કરું, હું ભણેલો નથી ચાજુ. આપે છે બેંક? તો પરમાત્મા આપશે, એમને ખબર હોય કે તમારા બાપ દાદાએ કેટલાના બુશ માર્યા, બધી ખબર છે. અને કદાચ ધર્મ નીતિ એ ચાલતો હોય અને કદાચ એને દુઃખ આવી પડ્યું હોય તો એ પાપી છે એવું ના સમજી લેવું. પરમાત્મા એની પરીક્ષા કરતો હોય, મારો ભગત ડગતો નથી નામાં. આ લખી રાખજો, કોઈ દી પરમાત્મા ઉપરથી વિશ્વાસ છોડતા નહીં. અને હું એવું નથી કહેતો ઘેર બેહી રહેજો પરમાત્મા દરવાડા કરશે, ના, કર્મ કરવા જજો. કર્મ વગર કઈ મળતું નથી ભાઈ. કર્મ કરશો ને તો પરમાત્મા આપવા આવે. આપણા ઘરે ઉતારે પલંગમાં કઈ કોળી આપવા આવે ભગવાન? ઊભા થઈને રાંધવું તો પડે જ છે ને. માંદા હોય તો પાડોશી એક દી ખવડાવવા આવે, રોજ આવે? આ મોંઘવારીમાં કોઈ ના આવે. એમ વસ્તુ એવી છે કે જો તમે આ જગ્યાએ આયા, મેં જોયું અમુક તો આમ દરિયા કિનારે આયા હોય ને ચોપાટીમાં હોય ને એમ ખળામાં આડા પડ્યા હતા. ભલામણા આ ભૂમિકામાં આયા છો, જો બેઠા બેઠા હો નામ ઠાકરના લઈ લો ને તો ઘરે જાઓ એમ હોય તો બાયણાના પાટ મારીને હાકલ તોડી નાખે મારો ઠાકર. પણ એ કર્યું જ નથી. દસ વાર જાણે રેલવે સ્ટેશનમાં એમ પૂછવા આવે, કેટલા વાગ્યા બાપુ બોલવાના? એટલે બોલવાની રાહ જોયા વગર તું ગણેશ માંડ દે ભલામણા, મારી રાહ જોવી નહીં પડે તારે. એની મારી એ ગોઠવી નાખે. કોઈ દાડો પચીસ નામ લેવા નથી પરમાત્માના, અને પછી એમ કે ભગવાને મને શું આપ્યું? એટલું મોંઘું શરીર તો તારા જેવા મૂર્ખાને આપ્યું છે, બીજું શું આપે? કોકને પૂછજો એક કિડની જતી રહે શું હાલત થાય. આ તો વી વી રૂપિયાના ખાટિયા મારી મારીને લીવર કાઢી નાખે ને કિડની ફેલ કરી દે, પછી કે અમારે જીવવું છે. હવે રોજ આ ઝાડમાં તમે એસિડ નાખો તો એ લીલું રે? તમે ને તમે તમારું આ શરીરનું ઝાડ બાળો છો ને પછી બચવા હાટું ઘરવાળા આય લાવે. હવે આને ઉકલી જ જવા દેવાય, ગામના બહુ રંજાડ્યું આને, બચાવાય જ નહીં. એટલે કાલે એ દશા તમારી ના આવે. હજુ શરીર સાથ આપે છે ને કઈ એ કઈ આપણા સ્પેર પાર્ટ બગડ્યા નથી ને, તો સુધરી જાઓ. આ વ્યસન મૂકી દો અને નશાના માર્ગેથી વળશો ને એટલે તમારા પરિવારને પછી કોક એમ કે ઘણા ક્યાં છે ને કે માણા હારો લાખ રૂપિયાનો, પણ સાંજે પી જાય પછી બતાવાય નહીં કે સાંજે પચીસ પૈસાનો દઈ જાય. હગાવાલા વેલ્યુ ના કરે જોજો. પણ જો બંધ કરો ને ઓટોમેટિક તમારી આબરૂ વધી જાય. ભલામણ આબરૂ તમારા હાથમાં છે, નકર દારૂડિયામાં જ ગણે તમને. સાચું બોલું છું ખોટું? હા, તમને આવું કોઈ કહેવા વાળા નહીં મળે, નાળિયેર ને લીંબુ ટીંગાળવા વાળા જ મળશે. અને હું તમારે બધાને વતી હું તો અહીં જપ કરું છું, ભગવાનને કહું જ છું કે મારે કઈ જોતું નથી, તું મળ્યો એટલે મારી માટે ગંગા નાયા જેવું છે. કે કદાચ આ આયા ને ઘણા એમ કહે ને તમારા ભાગ્યમાં નથી, એવાય લેખ છે કે વી વી વર દાદા દીકરા આપ્યા એ બધા. સમજાય કે તમારા ભાગ્યમાં ના હોય, પણ જો કદાચ મેઘલી રાતે મારું જાગવું બન્યું હોય અને પચાસ.